મોરબીમાં ભરવાડ સમાજના સમૂહ લગ્ન સમારોહ યોજાયો. 20 જેટલા નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા. મોરબીમાં શ્રી કોઠાવાળા મચ્છુ યુવા સંગઠન સમૂહ લગ્ન સમિતિ મોરબી દ્વારા ત્રાજપર ચાર રસ્તા પાસે પેટ્રોલ પંપના પાછળ આવેલ ખુલ્લા મેદાનમાં ભરવાડ સમાજના સાતમા સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન કરાયું, જેમાં 20 જેટલા નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં નવદંપતીઓએ પોતાની પરંપરાના પોશાક પહેર્યા હતા. આ સમારોહમાં નવદંપતીઓને આશીર્વચન આપવા માટે સંતો, મહંતો અને ભરવાડ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી થઈ હતી. તે બાદમાં સમૂહ લગ્નમાં દાન આપનારા દાતાઓના સન્માન કરવામાં આવ્યા હતા. જ્યારે સમાજમાં કેટલાક કુરિવાજો અંગે શાળામાં ભણતા બાળકો અને અગ્રણીઓએ ખૂબ જ વ્યવસ્થિત રીતે પોતાના પ્રવચનમાં સમજાવ્યું હતું અને શિક્ષણ પર ભાર મુકાયો હતો. જો માતા શિક્ષિત હશે તો તેના બાળકોને શિક્ષણ આપવામાં મદદરૂપ બનશે, એટલે ભણતરમાં આ જીવનમાં ઘણું મહત્વ બની ગયું છે. આ સમારોહમાં જિલ્લા પંચાયતના પ્રમુખ હંસાબેન પારગી, ઉપપ્રમુખ હીરાભાઈ ટમારિયા, મોરબીના ડીવાયએસપી જે.એમ. આલ સહિત દરેક પોતાના વક્તવ્યમાં નવદંપતીઓને આશીર્વચન પાઠવ્યા અને શિક્ષણ પર ભાર મૂક્યો હતો.
મોહનજીભાઈ સવાભાઈ ભુંડિયા.
પોતે પણ આવતીકાલ એટલે કે ભવિષ્યના માતા પિતા બનવા જઈ રહ્યા છે, ત્યારે તેઓએ પણ પોતાના જે પણ સંતાનો ભગવાન આપે, દીકરી આપે, દીકરો આપે, એને આપણે ભણાવીએ, એને સારા સંસ્કાર આપીએ.
મારું હાલ રહેણાંક રાજકોટ, પણ મારું કર્મ વાંકાનેર અને મોરબીનું છે. હું વાંકાનેર સમૂહ લગ્ન સમિતિમાં સભ્ય છું અને morbi સાથે પણ જોડાયેલો છું.
આપણે થોડું કામ ઓછું કરીશું. હાલો, ઈ કામ પડ્યું રહે.
સાહેબ, અત્યારે જે આ બંધારણ
ઘરે દીકરીઓ દૂધ આપવા આવતી હોય છે, એક્ટિવા લઈને આવે.
આ મચ્છુ યુવા સમિતિ morbi આ 7મો સમૂહ લગ્ન છે અને એમાં 16 દીકરીએ પ્રભુતામાં પગલાં પાડ્યા છે.
હું એને બહુ જ કહું કે એક નૈના કરીને છોકરી 10મામાં સારા ટકા લાવી, મેં કીધું એને ભણજે, પણ એને મમ્મી પપ્પાએ ધરાહાર એના મેરેજ કરી નાખ્યા અને એના 2-3 વર્ષમાં જ 2 બાળકો પણ છે.
પહેલાં તો આ સમૂહ લગ્ન છે ને એ ખર્ચ વગરનો અને ગરીબ જે ભરવાડ સમાજમાંથી દીકરીઓ આવે છે એના સમૂહ લગ્ન થાય છે અને ગમે ત્યાંથી ઓલ ગુજરાત અથવા ગમે ત્યાંથી આવે, માત્ર ને માત્ર ભરવાડની દીકરી છે, દીકરો છે એ માનીને અહીંયા ભરવાડના દીકરા દીકરીને પરણાવવામાં આવે છે.
એટલે આપણા વાલીઓએ જાગૃત થવાનું છે. દીકરીઓને તો ભણવું છે. આપણને ક્યાંક ને ક્યાંક એ પણ ડર હોય કે અત્યારે સમાજની અંદર જે વિકૃત માનસિકતા આવી ગઈ છે, ફોન દ્વારા, ટીવી દ્વારા, જે બાળકો જે કરવાનું અને જે જોવાનું હોય એ નથી જોતા, અને જે ફોનની અંદર જે રીલ આવે છે એવું બધું જોઈ અને આપણા માનસિક જે આપણી સમસ્યાઓ હોય, 16 વર્ષની ઉંમર હોય ત્યારે એને એટલી બધી બુદ્ધિ નથી હોતી.
આ સમૂહ લગ્ન છે એ એક પહેલાં અમારા સમાજમાં એટલે કે ભરવાડ સમાજમાં જંગ વિવાહ કહેવાતો. આ જંગ વિવાહ પહેલાં ભરવાડ સમાજમાં થતો, એને પછી પરિવર્તન કરીને બીજા અન્ય સમાજમાં સમૂહ લગ્ન થવા માંડ્યા. પણ આ પહેલ તો ભરવાડ સમાજે જ સમૂહ લગ્નની કરેલ છે. ભરવાડના દીકરા દીકરી હોય છે અને એને બહુ ધારો કે બહુ ગરીબ પરિસ્થિતિ હોય છે, તો એ ભરવાડ સમાજના દીકરા દીકરીને એની પાસે કાંઈ ન હોય તો સમૂહ લગ્ન સમિતિ અને એની પાસે કાંઈ ન હોય તો સમાજ એને બધું પૈસા પણ ભરી દે છે એના ફીના, અને આખો કરિયાવર જેને કહેવાય કે 1.5થી 2 લાખ રૂપિયાનો કરિયાવર છે એ સમિતિ આપે છે અને સમિતિ પણ સમાજ પાસેથી ઉઘરાવીને માંગીને આપે છે.
એ 20-21 વર્ષનું થાય એનામાં થોડી પરિપક્વતા આવે અને એને એના પોતાના માતા પિતાની આબરૂની પણ એને ચિંતા હોય. ત્યારે જે આપણા જે વિદ્યાર્થી બે દીકરીઓ અને જે દીકરાઓએ આપણને ખૂબ જ સારું માર્ગદર્શન આપ્યું કે એમને પણ મેળા સાંભળવા પડતા હોય. હું પણ એક પછાત સમાજમાંથી આવું છું, પણ જ્યારે દીકરીને આપણે બહાર નહીં નીકળવા દઈએ, એને ભણવા નહીં મોકલીએ, એને સારું શિક્ષણ નહીં આપીએ ત્યાં સુધી રહેશે
પણ આ સમિતિ એને તમામ કરિયાવર રૂપે એને બધું આપે છે કે જેથી કરીને ગરીબની દીકરીને કાંઈ ઓછું ન થાય, ઓછું ન આવે.
જે ખોટા રૂપિયા જે સમાજના છોકરા ઉડાડે છે એને વિશે તમે શું કહેશો?
તો ચાલશે, વાસણમાં કદાચ ન ચાલે, પણ આપણે 2 દિવસ કપડાં પડ્યા રહેશે પણ આપણા બાળકની
બહુ સારી વાત કરી.
આ બંધારણ બહુ જરૂરી હતું અને બહુ સારું એવો એનો પ્રતિસાદ મળ્યો છે.
જ્યારે વાલી મિટિંગ સ્કૂલમાં થતી હોય, કોઈ કાર્યક્રમ હોય, સ્કૂલમાં ટીચરને આપણે મળતા રહીએ ત્યારે એ શિક્ષકને પણ એવું થાય કે આની માતા અને એના પિતાને જાગૃતિ છે, એટલે આપણા બાળકને એ ભણાવવામાં વધુ ફોર્સ કરશે.
આ બંધારણમાં જે ભરવાડ સમાજના દીકરીના પૈસા લેવા હતા એ સદંતર બંધ થયું છે અને જે ખોટા પૈસા ઉડાડતા, જેને કહેવાય કે ખોટો પૈસાનો વ્યર્થ થતો હતો, એ અટકી ગયો છે. ધારો કે ખોટા પૈસા ઉડાડવા, ઢોલ વગાડવા, કલાકારોને બોલાવીને પ્રોગ્રામ કરવા અને એના કરતાં જે લક્ષ્મી ઉડાડતા ને એ બંધ થઈ છે.
અને એને પોતાને પણ એવું થશે કે શિક્ષક છે એ વિદ્યાર્થીઓને ભણાવે કે ન ભણાવે, પણ એ આપણું ગામ અને આપણે પોતે જ જ્યાં સુધી આપણા બાળકો ભણતા હોય ત્યાં સુધી આપણે જો જાગૃત નહીં રહીએ તો આપણા બાળકને કેવું શિક્ષણ મળી રહે છે એની આપણને કોઈને ખ્યાલ નથી હોતો.
અને એડર જે બંધારણ કર્યું એ બંધારણના હિસાબે આનો કોઈ ભંગ કરે ને તો એને દંડ આપવામાં આવે છે. અમારા વાંકાનેર તાલુકામાં આવા બે લગ્ન થયા, એ બેને દંડ આપ્યો છે. અને એ દંડના જે પૈસા આવે છે, શિક્ષાના જે પૈસા આવે, એ પૈસા અમે વાંકાનેર છાત્રાલય બોર્ડિંગ ચાલે છે, એ બોર્ડિંગમાં પૈસા વાપરી છે.
આપણે ભલે અભણ હોય માતા, પણ એ ઘરે બાળક જ્યારે આવે ત્યારે એને પૂછે કે બેટા આજે
રિપોર્ટ શ્રીકાંત પટેલ, સબંધ ભારત ન્યૂઝ, morbi.